નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગાંધીનગરના હિંમતનગર ચિલોડા હાઈવે પરથી લોકલ ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે એક ટ્રકને ઝડપી પાડીને ત્રીસ લાખ રૂપિયાના વધુના મુદ્દામાલ સાથે એક શખ્સની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગાંધીનગરના એલસીબી ટીમ એ જિલ્લામાં દારૂ અને જુગારની પ્રવૃત્તિઓ ઉપર અંકુશ મેળવવા માટે સક્રિય થઈ છે, ત્યારે આ દરમિયાન લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને હિંમતનગર ચિલોડા હાઈવે ઉપરથી વિદેશી દારૂ ભરેલી ટ્રક પસાર થતી હોવાની ચોક્કસ બાતમી મળી હતી. જે બાતમીને આધારે એલસીબીની ટીમે નેશનલ હાઈવે ઉપર ચંદ્રાળા ગામના ઓવરબ્રિજ ચડતા પહેલા નાકાબંધી કરીને વોચ ગોઠવી હતી. આ દરમિયાન બાતમી મુજબની ટ્રકને ખાનગી વાહનોની આડસ આપીને અટકાવવામાં આવી હતી. ટ્રક ચાલકની પૂછપરછમાં તેણે પોતાનું નામ મોહનસિંહ રાવત હોવાનું જણાવ્યું હતું. એલસીબીએ ટ્રકની તલાશી લેતા ટ્રકની અંદર ચારસો એક્યાસી પેટી ભરેલો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ડ્રાઈવરે પૂછપરછમાં જણાવ્યું હતું કે બાવીસમી ઓગસ્ટના રોજ રાજુભાઈ નામના ઈસમે ફોન કરીને જણાવ્યું હતું કે આ ટ્રકમાં પાવડરની બેગો ભરીને મહારાષ્ટ્ર ખાતે જવાનું છે. જો કે એલસીબીએ વીસ લાખથી વધુનો વિદેશી દારૂ અને બિયરનો જથ્થો અને ટ્રક સહિત કુલ ત્રીસ લાખ રૂપિયા ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરીને ટ્રક ડ્રાઈવરની ધરપકડ કરી છે. Janak Patel, Nation Plus News, Gandhinagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.